સરકારી જમીન પર દબાણ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. Surendranagar પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ ગેરકાયદેસર હોટલ પર બુલડોઝર ફેરવી અને 1.5 કરોડ રૂપિયાની જમીન ખુલ્લી કરાવી છે. મૂળી તાલુકાના શેખપર ગામ નજીક સરકારી જમીનમાં દબાણ કરી અને માંડવરાયજી હોટલ, શિવશક્તિ હોટલ, બે પાનના ગલ્લા, પંચરની દુકાન, કરિયાણાની દુકાન, પાકા પતરાના શેડ તોડી પાડવામાં આવ્યા છે. છેલ્લા 15 વર્ષથી સરકારી જમીન પર દબાણ કરી કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવાનો કારસો રચનાર લોકો સામે તંત્રએ લાલ આંખ કરી છે. પ્રાંત અધિકારીએ દબાણકર્તાઓ પાસેથી 15 વર્ષથી દબાણ કરીને ધંધો કરનારા લોકો પાસેથી ભાડાની વસૂલાત માટેની કાર્યવાહી હાથ ધરી છે.
Surendranagar રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા 15 વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા.